સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે તિલક વિધિ અને ધર્મસભા સંતો મહંતોની હાજરીમાં ભક્તિભાવપૂર્વક યોજવામાં આવી હતી. યુવરાજગીરી બાપુની તિલક વિધિ પ્રસંગે દીપ પ્રાગટ્ય બાદ માધવરાય ભગવાનનો જય નાનાદ સાથે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરના સુમારે નગરયાત્રા પણ યોજાઈ હતી, જેમાં માધવરાય ભગવાનના અસંખ્ય ભક્તો ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
ગોવિંદભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી તલાળા સુત્રાપાડા. આજે સુત્રાપાડા તાલુકાના પ્રાચી ગામે આ ધર્મસભાનું આયોજન થયું છે. અહીંયા ભગવાન માધવરાયની જગ્યા છે અને આ જગ્યા લોકોમાં એક કહેવત છે કે 100 વાર કાશી અને એક વાર પ્રાચી. સરસ્વતી નદીમાં
આજે જે ભારતની અંદર તીર્થ સ્થાનોની અંદર જેનું અગવું સ્થાન હોય એવું આજે પ્રાચી તીર્થ. પ્રાચી તીર્થની અંદર અમારા મહંત શ્રી ઋષિગીરીજી મહારાજના પટ શિષ્ય તરીકે આજે એમના શિષ્યનું તિલક વિધિ પટાભિષેક રાજગીરીનું, અને આજના દિવસે ગિરનાર ક્ષેત્રના સર્વે સંતો, વિવિધ ક્ષેત્રના સર્વે આગેવાનો એની હાજરીની અંદર આજે.